દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા સોટ્ટા સાથે ગુજરાત બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ પ્રમુખ શ્રી મીનાબેન મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે કારતક વદ એકાદશીના પાવન દિવસે પૂજા, અભિષેક, આરતી કરીને ધન્યતા અનુભવી સર્વ સારા મહાદેવ ભક્ત માટે શુભમંગલમ પ્રાર્થના કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. કુબેર ભગવાન આશીર્વાદથી જન્મદિવસની ઉજવણી પર મોટી સંખ્યામાં વસ્ત્રદાન કરી દિવસની શુભ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ડભોઈ ખાતે ગુડ મોર્નિંગ ગ્રુપ દ્વારા જન્મદિવસ શુભેચ્છા અને કેક કાપીને ઉજવણી કરવામાં આવી, જેમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, નીરવ પટેલ અને ગુડ મોર્નિંગ ગ્રુપના તમામ સભ્યો હાજર રહ્યા હતા.
આજરોજ ઉત્પત્તિ એકાદશી, જેનો મહિમા એક હજાર અગિયારસ કરો એ બરાબર આ આજની અગિયારસ છે. આજે કુદરતી વદ એકાદશી નિમિત્તે વર્ષોથી અહીંયા આવતો હું છું. આજની એકાદશીનો પ્રસંગ અને સાથે સાથે આજની તારીખે જન્મદિન, અને આજની શરૂઆત કુબેર દાદાના આશીર્વાદથી કરી છે. અને ડભોઈ વિધાનસભા જ નહીં પણ કોઈના હૃદયમાં ઉત્પાત ના થાય, કોઈના મગજમાં ઉત્પાત ના થાય અને તમામના શાંતિ અને સમૃદ્ધિ મળે એવી પ્રભુ દ્વાર કુબેર દાદા પાસે પ્રાર્થના કરી છે. તમામનું કલ્યાણ થાય, તમામને મનોઈચ્છા પૂરી થાય. જય કુબેર.